નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે અને હું છું આપણો મિત્ર કંચન પરમાર. દર્શક મિત્રો, મુખ્યમંત્રી આવે, લોકશાહીની ઢબે લોકો રજૂઆત કરવા જાય ને પોલીસ ધરપકડ કરે, કારણ કે મુખ્યમંત્રી એ ગુજરાતના એક પ્રથમ નાગરિક ગણાય, એટલે એમની સુરક્ષાનો જવાબદારી પોલીસના હાથમાં હોય છે. પરંતુ વાત એ છે કે મુખ્યમંત્રીશ્રીને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે એનો એનો જવાબ ન આપવા માટે આ પોલીસ ધરપકડ કરતી હોય છે કે પછી પાર્ટીઓના એજન્ડા હોય છે. ભૂખી કાસને ન્યાય આપો, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદન આપવા જતાં પોલીસે પરમિશન ન આપીને ધરપકડ કરી. વડોદરામાં પૂર ન આવે તેની સમીક્ષા કરતા મુખ્યમંત્રીશ્રીને અઘરા સવાલ પૂછતા આવેદન કરવા જતા લોકોને પોલીસે રોકી અને તેમની ધરપકડ કરી. હવે એ લોકો કહે છે કે જાગો વડોદરાના આગેવાનો, તમે જાગો, કારણ કે આ સમયે પ્રદેશ પ્રવક્તા, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર રાવત, મ્યુનિસિપલ કમિશનર અમી રાવત, અનુજ નગરશેઠ, કિરણ કાપડિયા, વિશાલ પટેલ, યુનુસ મંસૂરી, રજાક શેખ, ઘણા બધા આગેવાનોને તમે બસમાં જોઈ રહ્યા છો, પોલીસ પકડીને લઈ જઈ રહી છે. જેનું મુખ્ય કારણ એ છે કે આવેદન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વડોદરાને પૂરથી બચાવો, ભૂખી કાસનો રૂટ ડાયવર્ટ કરવાનો નિર્ણય પાછો ખેંચો, નોન ટેકનિકલ અને મૂર્ખામી ભર્યો તે આ જે કંઈક નિર્ણય છે તેને કેન્સલ કરી ઓરિજિનલ કાસની જગ્યાને પહોળી કરો, આવું આ લોકોનું કહેવું છે. ફરીથી હું તમને એકવાર બતાવું વિડીયોમાં આ લોકો શું કહી રહ્યા છે અને કેવી રીતનો વિરોધ કરી રહ્યા છે.
મુખ્યમંત્રી શ્રી જવાબ આપો, જવાબ આપો. મુખ્યમંત્રી શ્રી જવાબ આપો, જવાબ આપો. વડોદરાને પૂરથી બચાવો, બચાવો. વડોદરાને પૂરથી બચાવો, બચાવો. વડોદરાને પૂરથી બચાવો, બચાવો. વડોદરાને પૂરથી બચાવો, બચાવો. બચાવો, બચાવો. અરે ભાજપ, અરે ભાજપ.
તો વિડીયોમાં તમે જે સાંભળો છો, મુખ્યમંત્રી શ્રી જવાબ આપો, હાય રે ભાજપ હાયના નારા લાગી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી પાસે કયો જવાબ માંગવા આ લોકો ગયા હતા? તો વિશ્વામિત્રીની વિઝિટ અને કામો ફક્ત લોકોને મૂર્ખ બનાવવા માટે છે. હિંમત હોય તો મુખ્યમંત્રી શ્રી જાહેરાત કરે કે આ ખાડા ખોદવાથી હવે પૂર નહીં આવે. અમે ચેલેન્જ કરીએ છીએ કે આ ખાડા ખોદવાથી કોઈ ફરક નહીં પડે. મુખ્યમંત્રી શ્રી પણ આ પરિણામ વગરના કામમાં જોડાઈ રહ્યા છે, આવું આ આંદોલનકારીઓનું કહેવું છે. જન આંદોલન ધરના કાર્યક્રમ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશ્વામિત્રી નદી ભૂખી નદી અને અન્ય કાંસના કામથી શું વડોદરા પૂરથી બચશે? વડોદરામાં ત્રીસ વર્ષમાં અગિયાર વખત પૂર આવ્યું છે. હવે તમે વિચારો કે ત્રીસ વર્ષમાં અગિયાર વખત જ્યારે પૂર આવ્યું હોય, વડોદરા શહેરમાં મુખ્યમંત્રી શ્રી આપ આવી રહ્યા છો ત્યારે આપને જણાવવાનું કે વિશ્વામિત્રીના પૂરના લીધે વડોદરા શહેરના નાગરિકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. એના જવાબદાર શાસક પક્ષના ભ્રષ્ટાચાર, અનગઢ વહીવટ છે. શહેરમાં પૂર રોકવા એવું શું કરી રહ્યા છો કે જેથી ભવિષ્યમાં બીજી વાર વિશ્વામિત્રનું પૂર ન આવી શકે? આવું તમે પ્રજાને જણાવો. આ તમે જોઈ શકો છો, ભૂખી માટે જન આંદોલન તેમજ પોસ્ટરો લઈને આ લોકો જે દેખાવ કરી રહ્યા છે, જે આંદોલન કરી રહ્યા છે, પોલીસે તેમની ધરપકડ પણ કરી છે. પરંતુ સવાલ વારંવાર એક એવો ઊભો થાય છે કે વિશ્વામિત્રી નદી પહોળી થાય, ઊંડી થાય, બહુ સારી બાબત છે. તેના પરના દબાણો દૂર થાય એ તો એનાથી વધારે સારું છે. પરંતુ શું પારદર્શક કામ થશે ખરું? શું આ જનતા જે રાહ જોઈ રહી છે, જે વડોદરાના લોકો જે ઈચ્છી રહ્યા છે કે ખરેખર વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં વડોદરા મહાનગરપાલિકાની જે કામગીરી છે એ માત્ર ને માત્ર ખાલી વાર્તા રહેશે કે પછી કામગીરીમાં વડોદરાની જનતાને કેટલો લાભ થશે તે તો આવનારો સમય બતાવશે. પરંતુ મૂળ વાત એ છે કે તમે બધા જ જાણો છો કે વડોદરા શહેરને અનેક વખત પૂરનો ભોગના લીધે કરોડો રૂપિયાનું નુકસાન થયું, લોકોએ જીવ ગુમાયા, લોકોના કેટલા લોકો મેડિસિન વગર રહ્યા, કેટલાના સ્વાસ્થ્ય બગડી ગયા, ઘણું બધું થયું, કેટલાના પરિવારો તરછોડાઈ ગયા, ઘણા બધા કિસ્સાઓ બન્યા. પરંતુ આ જાડી ચામડીના જે જવાબદાર લોકો છે તેમને કંઈ ફરક નથી પડતો. તો આશા રાખીએ છીએ, આ અહેવાલનું મુખ્ય કારણ એ છે કે વડોદરા શહેરની સંસ્કારી નગરીને આ પ્રોજેક્ટનો ભરપૂર લાભ મળે, વહેલી તકે પૂર્ણ થાય અને યોગ્ય કામ થાય એ જ.